રાણપુર તાલુકામાં ધોળા દિવસે ફરી એકવાર તસ્કરોનો તરખાટ સામે આવ્યો. રાણપુર તાલુકાના નાની વાવડી ગામે ધોળા દિવસે ખેડૂતના ઘરેથી લાખો રૂપિયાની થઈ ચોરી. નાની વાવડી ગામના ખેડૂત સુરેન્દ્રસિંહ બનેસંગભાઈ ડોડિયાના ઘરે લાખો રૂપિયાની થઈ ચોરી. ગઈકાલે પતિ પત્ની બંને સવારથી સાંજ સુધી પોતાની વાડીએ હતા, તે દરમિયાન ધોળા દિવસે તસ્કરોએ કરી ચોરી. કબાટમાં રહેલા રૂપિયા બે લાખ રોકડા અને ત્રણ લાખ રૂપિયાના સોનાના દાગીના સહિત રૂપિયા પાંચ લાખના માલમત્તાની ચોરી કરી તસ્કરો ફરાર. ખેડૂતે રાણપુર પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સો વિરુદ્ધ નોંધાવી પોલીસ ફરિયાદ. ચોરીની ઘટનાને લઈને Botad S P, D Y S P, L C B, S O G સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા ઉમરાળા ગામના જીરાના વેપારીના ઘરે ધોળા દિવસે સાડા ત્રણ લાખની થઈ હતી ચોરી.
છોડીને અમારે કઈ પ્રેસ ચાલુ કરી દેવી છે, બીજું શું કરું?
નહીં, બીજી કોઈ વસ્તુ નથી હલાવી. બીજામાં તો હું
તમે એમાં શું છે, અમે એટલે પૂછ્યું હતું કે આ અમારા બોર્ડ પર છે. મેન જે કાયમ અહીંયા આવતા જતા ને એને થોડોક આઈડિયા આવે કે આ વસ્તુ.
હા, એ મૂકી.
દુલ્હન બાકી છે કરવાની. એફએસએલ કહેતા હતા ને કે.